વાડા વિખાણા મારા ધર્મ અને પંથના. કોઈ દી જાજા ધર્મ હોય નહીં, કોઈ દી જાજા ભગવાન હોય નહીં. જાજા ધર્મ, જાજા વાડા, જારા સંપ્રદાય કોણે કર્યા છે? આપણે માણસોએ કર્યા છે, ધર્મ ગુરુએ કર્યા છે. ધર્મ ગુરુ તોડે છે અને સદગુરુ જોડે છે. ધર્મગુરુ ભગવાનના ભાગ પાડે, તારો ભગવાન આ, મારો ભગવાન આ, ઓલો ઓલાનો ભગવાન આ, ઓલાનો ભગવાન, ઓલો ઓલાના ભગવાનનું નામ ન લે, ઓલો ઓલાના ભગવાનનું નામ ન લે. આ તારો ધર્મ, આ મારો ધર્મ, આ ઓલાનો ધર્મ. ધર્મના ભાગ પાડ્યા. બધાની કંઠીઓ નોખી. કંઠી ઉપરથી ખબર પડી જાય, આ મરજાદીની કંઠી, આ સ્વામિનારાયણની કંઠી, આ વૈષ્ણવની કંઠી, બધાની કંઠીઓ નોખી. બધાયના રામ રામે નોખા. કોઈ સીતારામ કે, કોઈ જય યોગેશ્વર કે, કોઈ જય શ્રી કૃષ્ણ, કોઈ જય સ્વામિનારાયણ, કોઈ કે ગુરુજી આદેશ, કોઈ કે નમો નારાયણ, તો કોઈ કે સત દેવીદાસ, અમર દેવીદાસ. આપણામાં સંત પાલન પીર થઈ ગયા, એને વ્યક્તિનું નામ કાઢી નાખ્યું રામ રામમાંથી. વ્યક્તિનું નામ ધર્માસાર એટલે ધર્મનું આચરણ કરો, કર્મને જુવાર, હારા કર્મ કરો. વ્યક્તિનું નામ કાઢી નાખ્યું રામ રામમાંથી. ધર્માસાર, ધર્મનું આચરણ કરો. પાલન ભણે ધર્મ્યો. જેટલા ધર્મને માનતા હોવ એટલાને હું કહું છું કે હારા કર્મ કરો, કર્મને જુવાર. સદગુરુ જોડે છે, ધર્મગુરુ તોડે છે. કંઠિયું જુદી, રામ રામ જુદા, સાંડલાઈ નોખા. આચાર્યનું ઊભું ટીલું, મહાદેવની આડ, સ્વામિનારાયણનો સાંડલો, વૈષ્ણવની ફાડ, બધાના સાંડલાઈ નોખા. જૂના વખતમાં આ ભરવાડું ભેગા થાય, પાણીનો આરો હોય ને ત્યાં બે ચાર ગામના ભરવાડું ભેગા થાય, બે ચાર વાઘ ભેગા થાય, કયું ગાડર કેના વાડાનું છે એને ઓળખવું કેમ? પછી કોઈના કાંધરોટામાં સાંડલું હોય, કોઈના ઢીંઢામાં હોય, કોઈનો કાળા રંગનો, કોઈનો પીળા રંગનો, કોઈનો લાલ રંગનો. એટલે એમ માની લ્યો કે આવડા ગાડેડા ભગતું છે. ભરવાડ ઓળખવામાં ભૂલા ન પડે તિહારું સાંડલા માંડ્યા છે. એમ સાંડલા માંડવાની આવા આવા કરવામાં અખો કે મારી જિંદગીના ત્રેપન વર્ષ બગડ્યા. તિલક કરતા ત્રેપન ગયા અને જપ માળાના નાકા ગયા. માળા ફેરવી ફેરવી પારા માથે પારા પસડાઈ પસડાઈને ફાટી ગયા. અને મોક્ષ મેળવવામાં માનવીને જો કાંઈ મદદ કરતી હોય માળા, તો જયદેવ કહે આ જગતમાં કોઈ વેચે નહીં દુકાનું વાળા. નકરી જો માળા નિર્વાણ પોગાડી દેતી હોય તો દુકાનું વાળા વેચે જ શું કરવા માળાઓ? એના ગળામાં નાખે, એના છોકરેના ગળામાં, એના છોકરેની વહુના ગળામાં વ્યાજ હોતિયું ન નાખે. મોક્ષ મેળવવામાં માનવીને જો કાંઈ મદદ કરતી હોય માળા, તો જયદેવ કહે આ જગતમાં કોઈ વેચે નહીં દુકાનો વાળા. તો મોક્ષ એટલે હું? ભૂતલ આકાશ માહી ક્યાંય ઉસકા મુકામ નાહી, દુનિયા રહી હે ભૂલાઈ જાને નહીં હે નેરે. બંધ અને મોક્ષ, બધા બંધનમાંથી છૂટું થઈ જવું, આનું નામ છે મોક્ષ. બંધ બે જાતના થાય, ઉપરના અને ભીતરના. ઉપરના બંધન ક્યાં છે? હાથમાં બેડી, પગમાં બેડી. કોઈ દોરડું લઈને આપણને ઝાડ હારે બાંધી દે અથવા જેલમાં પૂરી દે, આ ઉપરના બંધન. હવે ભીતરના મનના બંધન. ઉપરના બંધન તો સામાન્ય છે, કોક સામાન્ય માણસ એમાંથી છોડાવી જાય. ભયંકર બંધન છે ભીતરના. ભીતરના કેવા બંધન છે? આપણને સુકન અપશુકનનું બંધન, આપણને મુહૂર્ત સોઘડિયાનું બંધન. આ મુહૂર્ત સોઘડિયા જો સાચા હોય તો અમૃત સોઘડિયામાં ઘઉંમાં નાખવાના ટીકડા ખાઈ લેવા. સોઘડિયું કહે કે ભલે ટીકડા ખાધા પણ સોઘડિયું અમૃત છે, કાંઈ કેસ બગડશે નહીં, હોસ્પિટલે જવાની જરૂર નથી બાપા, ગોલું પાકી રહે, સોઘડિયું કાંઈ આડું નહીં આવે. અને અમૃત સોઘડિયામાં કદાચ દવા પી લીધી અથવા તો અમૃત સોઘડિયામાં ગેસ તેલનું કેન માથે રેડીને દિવાળી મૂકશે, સોઘડિયું કહે કે હમણાં આગ નહીં લાગે, અમૃત સોઘડિયું. ઝેર પીધું તાત્કાલિક હોસ્પિટલ ભેગો કરે, ડોક્ટર એમ કહે કે કયું સોઘડિયું છે તો ઇન્જેક્શન દઉં. જો સોઘડિયાની વાટે ડોક્ટર રહે તો એટલે મરી જાય, ગમે કાળ સોઘડિયું હાલું તો ધરબી દે ઇન્જેક્શન, ઓલા કેસને બસાવવા સારું. માટે આ બધા ધતિંગ ઊભા કર્યા છે. હમણાં આપણે હું આગળ વાત કરી ગયો, ભગવાન બુદ્ધના શબ્દો છે કે જે ક્ષણે તમારી અંદર શુભ વિચારોનું સફૂરણ પૂરણ થયું એ જ શુભ સોગડ્યું, અને જે ક્ષણે તમારી અંદર અશુભ વિચાર ઉત્પન્ન થયો એ જ અશુભ સોગડ્યું. બાકી બીજા ક્યાંય સોગડિયા એટલે આપણને સુકન અપશુકનનું બંધન છે, આપણને મુહૂર્ત સોગડિયાનું બંધન છે, આપણને વાર કવારનું બંધન છે, આપણને ગ્રહ પનોતીનું બંધન છે, પછી આપણને નાત જાતનું બંધન છે, આપણને કુરૂઢી કુરિવાજના બંધન છે, આપણને અંધશ્રદ્ધાના બંધન છે.
આ બધા બંધનમાંથી છૂટું થઈ જવું એનું નામ છે મોક્ષ. તો આ બધા બંધનમાંથી શું લુગડા રહી ગયા છૂટું થવાય? હું મોવાળા વધારે છૂટું થવાય? આ બંધનમાંથી શું માળા પહેરે છૂટું થવાય? જ્ઞાન વિના મોક્ષ નહીં થનારો, મનુષ્યોને જ્ઞાન વિના મોક્ષ નહીં થનારો. ભગવા રંગાવે ભલે મૂંડ મુંડાવે, ભાવેથી કરે જગ ખારો. વેદાંતમાં પ્રાણી વધી ગયો તોય માથે છે મોતનો ડારો. મનુષ્યોને જ્ઞાન વિના મોક્ષ નહીં થનારો. પાણી થકી ભલે પ્રાણ નિભાવે અને અપવાસ કરે હજારો, એવા નરને પાછા વિષય વળગે છે એ વગર મોતે મરનારો. મનુષ્યોને જ્ઞાન વિના મોક્ષ નહીં થનારો. ધરતી માથે ભલે ધૂણી દખાવે, આ તનને તપાવનારો, એનાથી કદાપી રાજ મળે અંતે તો નરકમાં જનારો. મનુષ્યોને જ્ઞાન વિના મોક્ષ નહીં થનારો. મોટા પુરુષનો શિષ્ય થવાથી જાણે કારજ સુધરશે મારો, એના સંગનો તને રંગ ન લાગ્યો એમાં શું કરે સંત બચારો. મનુષ્યોને જ્ઞાન વિના મોક્ષ નહીં થનારો. આ જગતનું છે બંધન, એમાં છે મુક્તિનું સાધન. ભગવાન બુદ્ધ કહે છે, ભૂતકાળે છોડી દો, ભવિષ્યને છોડી દો, વર્તમાન કાળ જે તમારી નજર સામે છે એ સત્ય છે, જે હકીકત છે એ સત્ય છે. ભૂતકાળે છોડી બદલે ક્યાંથી વર્તમાન? બદલે નહીં પરંપરા કે પ્રથા. અને અખા જે રોજ વાંસે મુર્દાની કથા, કાયમ મળદાની કથા વાંચે, એમાં કોઈ દી પ્રથા બદલે નહીં. એટલે અખો કે આ ધમાલમાં મારા જિંદગીના ત્રેપન ત્રેપન વર્ષ બગડ્યા. તિલક કરતા ત્રેપન ગયા, જપ માળાના નાકા ગયા, કથા સાંભળી સાંભળી ફૂટી ગયા કાન, અખા તોય ન આવ્યું બ્રહ્મ જ્ઞાન. જ્યાં હજારો લાખો માણસો સપ્તાહ સાંભળવા ભેગા થયા હોય, એ કથા પૂરી થઈ રહ્યા કે ત્રણ મહિને ન્યા જવું સર્વે કરવા કે અહીંયા કથા મોટા મોટા વક્તાઓ વાંચવા આવ્યા હતા, પરમાત્મા મય વાતાવરણ થઈ ગયું હતું, બધાય ટાસણી પડે તોય અવાજ આવે, આવી બધું થઈ ગયું હતું. એ ગામમાં ત્રણ મહિને જઈને સર્વે કરવો કે આ ગામમાંથી દારૂ વ્યો ગયો, જુગાર વ્યો ગયો, ચોરી વહી ગઈ, જારી વહી ગઈ, બધા ભાઈચારાથી એક થઈને જીવે છે.
આ ગામમાં હવે દૂધમાં પાણી નથી રેડતા, ઘીમાં વેજીટેબલ નથી, કથા વસાણી છે, સપ્તાહ બેઠી છે. શું કોઈ ઘીમાં વેજીટેબલ નથી? મરચાના ભૂકામાં લાકડાનો વેર નથી નાખતા, ચણાના લોટમાં મકાઈનો લોટ નથી નાખતા, ગોળની ચાહણીમાં ધોળીને પીળી ધૂળ નથી નાખતા. જો આ બધું એવું ને એવું રહેતું હોય તો આ મોકાણ કરવી હું કરવા જોઈએ. કથા સાંભળી સાંભળી ફૂટ્યા કાન, અખા તોય ન આવે. બ્રહ્મ જ્ઞાન કેને કેવું? ભગવાન બુદ્ધના શબ્દો, બહુજન હિતાય બહુજન સુખાય, કોઈ કોમની જરૂર નથી. એટલે કથા સાંભળી સાંભળી ફૂટી ગયા કાન. એક ગામમાં કથા બેઠી, કથા ગામની બાયું બધી કથા સાંભળવા જાય, પારાયણ સાંભળવા. એક ડોશીમાને બે દીકરા ને બે દીકરાની વહુ. એટલે કે માં અમે જાય, હું લાડવો છે ત્યાં હેઠ્યું બેહો, આ કામનો પાર નથી, આ માડી આ આ બધા સમજાને ગોદડા ધોવા છે, આ બધા સમજાને વાહિદા કાઢવા છે, ઢોર આ બધું એ સાંભળતી હોય ને સાંભળવા જવા દ્યો. બિચારી આખા ગામની બાયું કીધું કે અરે બાઈ, બધી ગામની બાયું આવ્યું, તમે બે જણિયું ન આવ્યું. કે પણ અમારે હાહુ રજા દે તો બાપુ અવાય ને. ગામની બાયું ગયું કે માં આજનો દી અમારું માન રાખો, વહુને આવવા દ્યો, જાવ વેલ્યુ ગુડાઈજો. ગયું બાયું તો વહુ બોલ્યું ગામની બાયુને કે જોયો સણકો અમારી હાહુનો, કે આપણે એક આજ ઉપયોગ કરી કે હું કે સપ્તાહ પૂરી થાય ને પ્રસાદ વેસે ને આપણે બબે દાણા જ ખાઈજો, બધો ભેગો કરીને તમારી હાહુ વાળું લઈ જાઓ. ઠીક, પ્રસાદ વેચાણો, બધી બબે દાણા ખાધા ને આટલો બધો પ્રસાદ ભેગો કર્યો, આ તમારી હાહુને દેજો. લ્યો માં કે હું આ પ્રસાદ, જ્યાં પ્રસાદમાં જોયું તો માય બદામના દાણા, કાજુના દાણા, દ્રાક્ષના દાણા. ડોહીમાના મોઢામાં પણ કે આવું દાડી વેચે? અરે કે દોથા ને દોથા દે, આ તો અમારે ખાતા ખાતા વધ્યું ઈ લાવ્યું નહીં, મારી વ્યાધિ નહીં મટે, કાલ મારે આવવું છે, કાલ મારે આવવું છે. હજી તો બેચારો પોથી છોડતો તો બ્રાહ્મણ ગામની મોર જઈને હમી બેઠી, હરી હરી ગોર બાપા થાવા દ્યો. કે મારી હજી ગામ આવ્યું નથી, થાવા ન દેવાય ગામને બધે, તો પ્રસાદ વેચો.
પરસાદે માં એમ નો વેચાય, કથા વસાઈ રે. તઈ ગદન્યું કે હવે મને ફૂળીએ સડાવી છે. તાતા ગામની બાયું આ બધું ઓડિયન્સ ઠેઠ ભરાઈ ગઈ માણસોની. ડોહી કે બાપુ જાઓ, હું ઓલી કર શેવાડે બે મારા બાપ મને આમ. પણ ઓલી બાયું રોજ વાતું કરે કે મહારાજ હું ઘા મારે છે બાપુ, માણા રોય પડે એવા ઘા મારે છે સપ્તાહમાં. ડોહી કે હમી બે ક્યાંક મારા હમું ઘા આવશે, શેટી બેહું. શેટી બેઠી ડોહી. બાપાએ તો કથા વાંચવાની શરૂ કરી. આમ કથા શરૂ થઈને ડોહીને રોકા શરૂ થયા. ત્રણ વી આમે રોકો લે, જમી સુધી માથું આમ કરે પાછું. એમાં બોકડો ફરતો ફરતો આવ્યો. બોકડે જોયું કે આ તો ઢીંક લે છે. બકબકાટી મારીને બે પગે ઊભો થઈને બોકડો ઝાડ નાખી અને ડોહીએ વરાહી નાખી અને એના કે મારી નાખી માને થોડો થોડો કે બોકડો તો ધરતી કાપી ગયો. બાપા ખોઈમાં માને નાખીને ઘીરે આવ્યા, હોબડું હોજી ગયું. હા લઈ તો ત્યાં હબાકો પડે. ગામની બાયું કે મારી આ શું થયું? એની માને ધણીએ માથામાં માર્યું કે આ ન બાયું કહેતી થયું કે બાપુ ગોર બાપુ ઘા મારે છે. ઠેઠ સેવાડે બેઠી ત્યાં એની માને વરે ત્યાં મને માર્યું. એમ આ વાલા મુયું વાહે થયું થયું. એમ સત્સંગમાં સાચા શબ્દો હોય ને એ તો વ્યા જાય ને કોક મેણા ટોણા જેવા શબ્દો એ પકડી લે કે આપણે ને કીધું એ. એટલે પરિવર્તન તો કેનું થાય બાપા, જેની શબ્દમાં સુરતા છે. નકર કથા સાંભળી સાંભળી ફૂટી ગયા કાન અખા તોય ન આવ્યું બ્રહ્મ જ્ઞાન. તીર્થ ફરી ફરી થાક્યા ચરણ તોય ન પહોંચ્યા હરીને ચરણ. એક મૂર્ખને એવી ટેવ, પથ્થર એટલા પૂજે દેવ, જળ ભાળી કરે સ્નાન, તુલસી દેખીને તોડે પાન. અખો કે આ તો બહુ ઉત્પાત અને ઘણા પરમેશ્વર આ ક્યાંની વાત. ટીલું માંડી નિરખે તન, જાણે બન્યો હું હરિનો જન. શિરાપુરીના પથ્થર ભરે, એમ એની એમ એમ એની ઇન્દ્રિયું હવાદ કરે. ટીલું માંડે ન પાળે અંતરની ટેક. અખા એવા તો આ જગતમાં બગડી ગયા છે અનેક. અંદર ને અંદર જાજરું કરે છે. એટલે ગોરખ કહે છે જળ રે મંગાવું, જળ પવિત્ર ન હોય, જળ અભડાવ્યા માથલીએ રે મારા ગુરુજી તમને કાહી કી પૂજા. કેટલા કે જ્યાં હુવાવડ આવી છે ને હવા મહિનો એ ગોળામાં પાણી ન પીવાય ને હવા મહિનાનું હુતક હોય તો ડેડકા કાચબા કરચલા ડેંડા એ હુવાવડ્યું ક્યાંય હોસ્પિટલમાં કરે છે? અંદર ને અંદર બધું હુવાવડ્યું થાય તો ત્યાં ઈ પણ એ વદાડ્યું વધે, અણ વદાડ્યું ફોક, ઈ જ ચામડાનું નગારું ને ઈ જ ચામડાની બોક. એટલે વાળા વિખાણા મારા ધર્મ. અને ધર્મ એટલે સત્ય. કયો સ્વધર્મ? સ્વ કહેતા પોતે, નિજ ધર્મ એટલે તારો પાપ તારો પ્રકાશ જાડેજા, ધર્મ તારો સંભાળ. બધા પ્રપંચ છોડીને, બધા જગતના નાખેલા આવરણો છોડી દઈને સ્વધર્મમાં રહેવાનું આપણા સંતો આપણને શીખવે છે. ગુરુ ગમ મેં ક્યાં કહું, લીખ કર ક્યાં બતાવું. એને હું નિર્વાણ વસ્તુ છે એને વાણીમાં કેમ લાવું? જો કહું તો વાણીમાં આવી જાય, નિર્વાણ મટી જાય. ગુરુ ગમ મેં ક્યાં કહું, લીખ કર ક્યાં બતાવું, અલખને કેમ લખી હગું હું? ગુરુગમ મેં ક્યાં કહું, લીખ કર ક્યાં બતાવું, ગુરુગમ વહાં સે અધિક હૈ. લખવાથી બોલવાથી ભગવાન બુદ્ધ પાસે ઘણા માણસો આવતા અને ભગવાન બુદ્ધને એવું કહેતા, બાપુ સત્ય બાબતમાં અમે તમારી પાસે જાણવા આવ્યા છીએ, અમારે સત્ય જાણવું. એટલે ભગવાન બુદ્ધ મૌન થઈ જતા, કાંઈ ન બોલતા. ઓલા તો ઉકળી ઉઠે કે હમણાં કે, હમણાં કે, હમણાં કે. હાલવાના થાય તે ધીરજ ખૂટે કે બાપુ અમે પ્રશ્ન કર્યો એનું તો તમે કાંઈ અમને કીધું નહીં. કે હું કે અમે સત્ય બાબત મેં તો તરત કહી દીધું, તમે ન સમજો તો હું શું કરું? સત્ય વાણીમાં આવતું નથી, સત્ય બોલાતું નથી, એનું નામ જ નિર્વાણ છે. એટલે મેં તો તરત જ મૌન લઈ લીધું, તમે એમાં ન સમજો તો હું શું કરું? કારણ કે સત્ય વાણીથી પર છે. અને સત્યનો સંકેત ખરો. એક શિષ્ય હતો, પછી રોજ લોટ માંગવા ગામમાં જાય અને ઘીરે ઘીરે એવું બોલે, સદગુરુ બંધી છોડ, સદગુરુ બંધી છોડ. એમાં એક શ્રીવંતને ઘીરે ગયો ને પિંજરામાં પોપટ બેઠેલો. જઈને કીધું સદગુરુ બંધી છોડ, એટલે પોપટ બોલ્યો કે હે ભાઈ, એ તું બોલ્યો એ હાસું છે? કે હું? કે સદગુરુ બંધી છોડે તો કે આ તો મફત બોલું છું. કે તો બાપુ તારા ગુરુને કહેજે નહીં આ મારી બંધી કેમ છૂટે? કે આ પિંજરામાં મને પૂરી રાખ્યો છે, કાલ સંદેહો લેતો આવજે મારી બંધી. કે ભલે જોજે હો, ભૂલતો નહીં. કે ના ભૂલ. શિષ્ય તો લોટની બધી જોળી બોળી મૂકીને કે બાપુ આજ એક નવે ઘીરે ગયો તો ન્યા હતો પોપટ પિંજરામાં, અને મેં તો જઈને સવાલ નાખ્યો કે સદગુરુ બંધી છોડ, એટલે પોપટે મને પકડ્યો કે એ બોલ્યો એ સાચું છે? મેં કીધું કે હા. તો કે તો આ મારી બંધી કેમ છૂટે એ તારા ગુરુને કહેજે નહીં ભાઈ સાહેબ. આટલો હંદે ઓલા છેલ્લે દીધો, ગુરુ તો ઠરડાઈ પડ્યો, હાથ પગ ઠરડાઈ ગયા, મોઢે પીડ આવી ગયા.
શિષ્યને થયું કે આ ભાગ્યનો હંદેવો દીધો ન હોત તો સારું હતું, મારો ગુરુ હે ભગવાન કોઈ રીતે બસે સારું થાય, હવે કોઈ દી આવો હંદેવો ન લેવું. મંડ્યો હવા નાખવાનો, મોડો મોડો ગુરુ બેઠો થયો કે હવે એ વાત જ નથી કરવી. બીજે દી ગયો પિંજરામાં, પોપટ બોલ્યો, કાં મારો હંદેવો લઈ આવ્યો તારા ગુરુ? કે ભાઈ બે નિશાનો મનો, તારા હંદેહો તો મારો ગુરુ માંડ જીવ્યો, કે તારો હંદેહો દીધા ભેગો મારો ગુરુ ઠરડાઈ ગયો, કે હાથ પગ વટાઈ ગયા, મોઢે ફીણ આવી ગયું. હે પોપટે તરત જ ટે ટે કરીને એ ઠરડાઈ ગયું. ગરદણી ગયેલા પોપટને કાંઈક થયું, બારો કાઢો બારો કાઢો બારો કાઢો. અને મરી પિંજરું ખોલીને પોપટને બારો કાઢ્યો ને મંડ્યા હવા નાખવા, પોપટ મોકો જોઈ બંધી છૂટી ગઈ. એ એક વખત ઓલો ફૂટ પાઇપ માથે બેહે સકલીનું પિંજરું લઈને માણસ બધા એની ભાગનું પરબીડિયું કઢવવા આવે કે મારા ભાગમાં શું છે. ઓલો ચોખાનો દાણો કાંઈક નાખે એટલે સકલી આવીને પરબીડિયું ખેંચે. આવું કાયમનો નિત્યક્રમ ચાલુ જ રે. એમાં એક વખત પિંજરીનું બારણું દેતા ઓલો ભૂલી ગયો ને સા પીવા વ્યો ગયો બાજુની હોટલે. સકલી કે છે મોકો, બાયણું ખુલ્લું છે, નીકળી જાઓ. બારી નીકળી ગઈ પિંજરાથી. નીકળી ગઈ ને વિચાર આવ્યો એને કે ગદનું અટાણ સુધી બધાયના પરબીડિયા કાઢ્યા, હવે જાતા જાતા મારું તો કાઢું, મારા ભાગમાં શું છે. ખેંચ્યું એક પરબીડિયું, ખેંચીને જ્યાં વાંચ્યું તો અંદર એવું લખેલું કે તારે આખી જિંદગી પિંજરામાં જ રહેવાનું. નીકળી ગઈ હતી ત્યાંથી પાછી કરી ગઈ.